ઈશ્વર કહે છે, કોઈ સત્યનારાયણ કહે છે, કોઈ સત્યદેવ કહે છે. એ પ્રભુ અનેક જાતના રૂપો ધરી બધા ભક્તોને મનોવાંછિત ફળ આપે છે. ઘોર કળિયુગની અંદર સત્યનારાયણ વ્રત સ્વરૂપે ભગવાન સદાય પૃથ્વી પર રહેશે. ભગવાન વિષ્ણુએ બધાના મનોરથ પૂરા કરવા માટે આ રૂપ ધારણ કર્યું છે. એ મુનીશ્વરો, જે આ કથાનો નિત્ય પાઠ કરે છે, સાંભળે છે, ભગવાન સત્યનારાયણ દેવની કૃપાથી એના બધા પાપો નાશ પામે છે. પૂર્વે સત્યનારાયણ ભગવાનનું વ્રત જેણે જેણે કર્યું છે એના પુનર્જન્મ ક્યાં ક્યાં થયા છે તે હું તમને કહું છું, સાંભળો. મહાબુદ્ધિશાળી શતાનંદ નામનો બ્રાહ્મણ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી બીજા જન્મમાં સુદામા નામે બ્રાહ્મણ થયો. આ જન્મમાં ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન ધરી મોક્ષ પામ્યો હતો. લાકડાનો ભારાવાળો ભીલ સત્યનારાયણ ભગવાન વ્રત કરવાથી બીજા જન્મમાં ગ્રહરાજ નામે રાજા થયો અને શ્રી રામ ભગવાનની સેવા કરી મોક્ષ પામ્યો હતો. ઉલ્કામુખ નામનો રાજા સત્યનારાયણ ભગવાન વ્રત કરવાથી બીજા જન્મની દશરથ નામે રાજા થયો અને આ રાજા પાસે ભગવાને શ્રી રંગનાથ ભગવાનની પૂજા કરી રાજાએ અને વૈકુંઠમાં ગયો છે. ધર્મિષ્ઠ અને સત્યનિષ્ઠ નામના સાધુ વાણિયાએ પણ સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું છે. બીજા જન્મની મયુરધ્વજ રાજા થયો છે. રાજા પાસે ભગવાને અડધું શરીર માગ્યું, અડધું શરીર પોતાનું કરવત વડે વેરાવી ભગવાનને અર્પણ કર્યું અને મોક્ષને પામ્યો હતો. તુંગધ્વજ રાજાએ પણ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી બીજા જન્મની અંદર સ્વયંભૂ મનુ નામે રાજા થયો છે. આ રાજાએ પોતાની પ્રજાને સુખ આપી ભગવાનની ભક્તિ કરી અને અંતે વૈકુંઠની અંદર ગયો છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે વાખંડે સત્યનારાયણ કથા પંચમોધ્યાય સમાપ્તો. ગિરિરાજ ધરણ કી જય, શ્રી સત્યનારાયણ દેવ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, દ્વારકાધીશ કી જય, જાનબાઈ માત કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. અચ્યુતમ કેશવમ રામનારાયણમ કૃષ્ણદામોદરમ વાસુદેવમ હરે શ્રીધરમ માધવમ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એ ગામડા ગામની સંસ્કૃતિ, ભારતની સંસ્કૃતિ, આ અમારી કાઠિયાવાડી. તો હું કહેવા જઈ રહ્યો, સાંજે સરસ મજાની કથા હતી, કથાનો પ્રસાદ ખાધો, પાંચ ભગવાનના ગુણગાન ગાયા. ઉનાળાની સિઝન આવી તો ઉનાળાની વસ્તુ તો સરસ મજાનું બટેટા કટિંગ કરી દીધા છે હાનના, ને વેફર બનાવવાની રીત પણ હું તમને બતાવું છું. સાલ કાઢી અને હાનના પલાળી દીધા હતા મોળા પાણીમાં, અને આપણે રીત બતાવું છું તમને. તો હવે આપણે બાફા મૂક્યા એની રીત જોઈ લઈએ. આ બાજુ તો આમાં આપણે બાફા મૂકી દીધા છે. અને આપણે મીઠું છે એ ઓલું પચાસ રૂપિયાનું કિલાવાળું લેવાનું મીઠું, એટલે સોડાની કોઈ આવશ્યકતા નહીં, સોડા નહીં નાખવાના, કોઈ વસ્તુ નહીં નાખવાની. મીઠું એવું આવે છે કે જે કે મોલમાં મળે છે પચાસ રૂપિયાનો કિલો, આવું લાલ જેવું મીઠું હોય. તો આપણે આનો ઉપયોગ કરી અને વેફર સરસ મજાની બને છે, તો આપણે બની જશે. પછી તળવા માટે જોઈશું ફરી બીજા બ્લોકમાં. તો અત્યારે બસ આટલું, ફરી મળશું બીજા બ્લોકમાં. ઉનાળાની ભરતી કે કડકડતો ઉનાળો આવી ગયો ને સરસ મજાની સોડા બાટલીની ભરતી કરવા માંડ્યા. સોડા બાટલી એટલી ઉપડે છે કે એની ન પૂછો વાત. તો નિશાળની બાજુમાં સરસ મજાની નાની એવી દુકાન છે, એક બીજામાં દુકાન છે, કેબિન છે. તો સોડા બાટલી સરસ મજાની ઉતારી દીધી, તો લેવામાં સરસ મજાનો આનંદ થશે. તો હાથમાં બે થેલી દૂધ છે, પહેલાં હું દૂધ ચા બનાવી લઉં શિક્ષકને બેનો માટે. ફરી મળીશું બીજા બ્લોકમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જાળીની અંદર ટાંકો દેખાય છે ને, તો હું તમને ઉપલો ટાંકો બતાવી દઉં કે આ ઉનાળે કાળો ચેર કર્યો છે, ત્રણ ટાંકા ભર્યા તોય હાન ન પડી. આ ત્રીજો ટાંકો. અને આરામાં આ પાણી ટાઢા ફ્રીજમાં થઈ અને આમાં પાણી આવે છે. આમાં ટાઢું ફ્રીજ છે આપણે જો આ રહ્યું જાળીમાંથી. તો સવારના છથી અત્યારે પાંચ થવા જઈ રહ્યા છે. તો મારે તો ખાલી મધ્યાહન ભોજનનું જ રસોડું ચલાવવાનું છે, પણ હારોહાર ભેગા ભેગા પાણી બાળકોનું ભરું છું, કારણ કે બધા શિક્ષકોને બહેનોને એક વાળવાવાળા બેન આવે છે, પાણીવાળા કોઈ પટાવાળા છે નહીં. અને પાણી ન ભરી તો આવડી મોટી નિશાળમાં છસો સાતસો બાળકનું કેમ હાલે ભાઈ? તો એકથી આઠસો છે, પણ નવ દસવાળા છે. તો આ ઉનાળાનો એવો ઉનાળો કાળો કેળ વર્તાવી રહ્યો છે. હજી બે હતો ઉનાળો છે ત્યાં પાણી તો ત્રણ ટાંકા અત્યારે થયું ને ત્યાં પાણીના ખાલી થઈ ગયા. તો ત્રીજો ટાંકો ભર્યો અને છોકરાઓ મજાના પીવે છે. તો અત્યારે બસ આટલું, ફરી મળશું સવારે બીજા વિડીયામાં. તો હાલો જાય એડિટિંગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો બેનું પ્રસાદી પ્રેમથી ભગવાનની આરોગ્ય છે. તો કથામાં ગયા હતા, સરસ મજાની પ્રસાદી ભગવાનની, પાંચ ગુણગાન ગાયા, ભગવાનના દર્શન થયા.
હરી હારો નંદલા.
અમે તો રસોઈ મારે હાથે બનાવી,
તો રસોઈ મારે હાથે બનાવી,
પ્રાણ જીવન તમ કાજ રે મારા પ્રેમની થાળી. પ્રાણ જીવન
મારા પ્રેમની થાળી.
હે ભાત રે ભાત ના મેવા મંગાવ્યા.
પાત્યો રે પાત્યો નામે.
એ દેવ હોવા છતાં પણ આપના રૂપગુણ વૈભવને જાણતા નથી. તો હું એક પામર મનુષ્ય, મારું અને તારું એ માયાની અંદર રહેવા વાળો છું, માટે મારી ઉપર આપ પ્રસન્ન થાઓ. મારી સંપત્તિની કક્ષા પ્રમાણે વિધિપૂર્વક આપની પૂજા કરીશ. મારા વાહનની અંદર ધન વગેરે હોવા છતાં હું કપટ ભાવથી ખોટું બોલ્યો છું, માટે હે ઈશ્વર, તમે મારું રક્ષણ કરવા માટે સમર્થ છો. આવું ભક્તિયુક્ત સાધુવાણી વચન સાંભળી સત્યનારાયણ દેવ સંતોષ પામ્યા છે અને સાધુવાણી અને મનવાંછિત ફળ આપી ભગવાન અંતર ધ્યાન થઈ ગયા છે. એટલામાં સાધુવાણીઓ જોવે તો પોતાનું વાહન પ્રથમ પ્રમાણે ધનથી ભરેલું જોયું છે. આવું આશ્ચર્ય જોતા સાધુવાણીઓ કહેવા લાગ્યો કે નક્કી સત્યનારાયણ દેવના આશીર્વાદ થકી મારું ઈચ્છિત પૂર્ણ થયું છે. આવું બોલી જે ઘરે સગાવાલા હતા એમની સાથે યથાવિધિ સત્યનારાયણ દેવનું પૂજન કર્યું છે. ત્યાર પછી આ સાધુ વાણીઓ સત્યનારાયણ દેવની કૃપાથી સુખી થઈ પોતાનું વાહન તૈયાર કરી પોતાના દેશ તરફ જવા માટે નીકળ્યો છે. વાહનમાં બેઠેલા જમાઈને સસરો કહેવા લાગ્યા કે જો જમાઈરાજ, આ મારી રત્નપુરી નગરી દેખાય છે.
સરસ મજાનો પ્રસાદ આવ્યો. જો આમાં કથામાં જાય કેટલા ફાયદા મળી જાય, ભગવાનના દર્શન થાય, ભગવાનના ગુણ ગાઈએ, સરસ મજાના ચા પાણી પીએ, હવનું મિલન થાય.
કાના કાળા મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કામણ ગારા કાન કામણ બહુ કીધા, પ્રભુ કામણ બહુ કીધા, માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, પિત ચોરી લીધા, ઓમ જય કાના કાળા. નંદ જશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યો, પ્રભુ વૈકુંઠ ઉતાર્યો. કાલિય મર્દન કીધા, કાલિય મર્દન કીધા, ગાયો ને ચારી, ઓમ જય કાના કાળા. ગોવર્ધન તોડ્યો પ્રભુ ટચની આંગળીએ, વાલા ટચની આંગળીએ. ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, જય જય ગિરધારી, ઓમ જય કાના કાળા. ગુણ તણો તુજ પાર પ્રેમે નહીં આવે, પ્રભુ પ્રેમે નહીં આવે. નિત્ય નિત્ય વેદ પુકારે, નિત્ય નિત્ય વેદ પુકારે, પુનીત ગુણ ગાવે, ઓમ જય કાના કાળા. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ. એમાં કપૂર છે, હાથમાં પ્રગટ કરો. સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનો હરિ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, મા નારાયણી નમોસ્તુતે. શ્રી સત્યનારાયણ દેવ કી. યાનિ કાનિ પાપાનિ જન્મકુંદારદાન સર્વાણિ સંત પ્રદક્ષિણાયામ પદે પદે. પુષ્પનિવાવંદનમ.
લાડુબા પુરુષોત્તમભાઈ સરસ મજાની હરદ્વારની જાત્રા કરી અને આવીને સરસ મજાની કથા કરી અને મેં સાંભળી અને સરસ મજાનો પ્રસાદ લઈશું. તો આથી રૂડું બીજું શું હોય, એ હરદ્વારની જાત્રા કરીને આવ્યા.
એની કથા બાજુમાં ચાલી રહીશ, તો હાલો કથામાં જઈએ. સરસ મજાનો ભગવાનનો પ્રસાદ ખાશું અને પાંચ ભગવાનના નામ લેવું. તો હાલો જઈએ કથામાં, ફરી મળશું બીજા વિડીયામાં કથામાં.
ગુણ ગાત મારા મારા વાલા, શરણોમાં સૌને રાખજો.
હરે કૃષ્ણ વાલા.
પાર્વતી આવે કથામાં, માં ગણપતિની હોય બલહારી કથામાં. ગાશું
કથામાં જાશું ને હરિ ગુણ ગાશું.
શું કથામાં ગાશું ને હરિ ગુણ ગાશું.
કથામાં જાશું ને હરિ ગુણ ગાશું.
શું ભવ સાગર તરી જાશું કથામાં.
ભવસાગર.
મા શંકર પાર્વતી આવે કથામાં.